નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ દિલ્હી ખાતે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાએ કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીજી સાથે મુલાકાત કરી હતી. તેઓએ પોતાની મુલાકાત દરમિયાન ફેરકુવાથી બોડેલીને જોડતા નેશનલ હાઈવે નંબર 56 ઉપર આવતા પાવીજેતપુર તાલુકાના સિહોદ ગામે ભારજ નદી પર આવેલા બ્રિજ અંગે તેમજ ઓરસંગ નદીના પુલ chhotaudepur તેમજ મેરિયા નદી પુલ મુલધર અને આની નદી પુલ તેજગઢને નવીન ફોરટ્રેક બનાવવા માટે લેખિત રજૂઆત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ચોમાસા દરમિયાન જ ભારજનો જે સિહોદનો ભારજ નદી પર આવેલો જે પુલ છે એ પણ તૂટી ગયો હતો અને એ પુલની નજીક બનાવેલું ડાયવર્ઝન જે 2.39 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું હતું તે પણ પ્રથમ વરસાદે ધોવાઈ જતા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ અંગે સાંસદ જશુભાઈએ પણ અનેક પ્રયત્નો કર્યા છે. ત્યારે આજરોજ તેઓ દિલ્હી ખાતે કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીજી સાથે મુલાકાત કરી અને આ અંગે ખાસ રજૂઆત કરી હતી અને વહેલામાં વહેલી તકે સિહોદનો ભારજ નદી પરનો પુલ તેમજ ઓરસંગનો પુલ અને મેરિયા પુલ અને આની નદીનો પુલને ફરીથી બનાવવા માટેની મંજૂરી આપવામાં આવે અને નવીન ફોર ટ્રેક બનાવવા માટે પણ ખાસ રજૂઆત કરી હતી. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavi Jetpur. દરેક કંપનીના મોબાઈલ ખરીદવા માટે ઘોઘંબા ખાતેનું વિશ્વાસપાત્ર સ્થળ ભાટિયાસ મોબાઈલ, માર્કેટમાં સૌથી સસ્તા. ગુણવંતભાઈ પટેલ, રાબોડવાળા.